ગુજરાતના દરેક જિલ્લા અને દરેક પ્રદેશની ફટાફટ સૌથી મોટી ખબર એકદમ 5 મિનિટમાં. અને આજના સમાચારમાં શેરબજારની ચાલ, સોના ચાંદીના તાજા ભાવ, પેટ્રોલ ડીઝલના રેટ અને અર્થતંત્રને અસર કરતી મહત્વની અપડેટ વિગતે જોવા મળશે. ગુજરાતના માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ તૂટ્યા. ક્યાંક તો કિલો 3થી 5 રૂપિયા સુધી વેચાણ. મહેનતનો ખર્ચ પણ ન નીકળે તેવી સ્થિતિ. ખેડૂતોમાં ભારે રોષ. સરકાર સામે ટેકાના ભાવની માંગ ઉઠી. દેશભરમાં ચર્ચિત શિક્ષક ખાન સરનું હોસ્પિટલ હવે શરૂ થઈ ગયું છે. શિક્ષણ પછી હવે આરોગ્ય ક્ષેત્રમાં પણ માનવતાભર્યું પગલું. સામાન્ય લોકો માટે ઓછી કિંમતમાં સારવાર આપવાનો ઉદ્દેશ રાખી હોસ્પિટલ શરૂ થતાં સોશિયલ મીડિયામાં ભારે પ્રશંસા થઈ રહી છે. સેન્સેક્સ નિફ્ટીમાં ભારે ઉતાર ચઢાવ. નાના રોકાણકારોના લાખો રૂપિયા ડૂબ્યા. ગ્લોબલ સંકેતો અને વિદેશી રોકાણકારોની વેચવાલીથી બજાર લાલ નિશાનમાં બંધ. નિષ્ણાતો સાવધ રહેવાની સલાહ આપી રહ્યા છે. સંસદમાં આજે કડવું સત્ય ગુંજ્યો. દેવાની માર ફક્ત ગરીબ પર જ પડે છે. અમીર લોકો કરોડોનું કર્જ લે છે, પણ સમય આવે ત્યારે દેશ છોડીને વિદેશ ભાગી જાય છે. સામાન્ય માણસ પર કાયદો કડક, અમીરો માટે સિસ્ટમ નરમ હોવાના આરોપો ઉઠ્યા. આંતરરાષ્ટ્રીય બજારના કારણે સોનાના ભાવમાં તેજી, જ્યારે ચાંદીમાં નરમાઈ. રોકાણકારો મૂંઝવણમાં. લગ્નસરાની સિઝનમાં ખરીદદારો અટક્યા. જ્વેલર્સ કહે છે, ભાવ હજી બદલાઈ શકે છે.
के नाम से जानते हैं। वो इंसान खुद का प्राइवेट अस्पताल बनाकर 10 रुपए में एक्सरे और 25 रुपए में ईसीजी टेस्ट उपलब्ध करवा सकता है।
સંસદમાં ખાન સરનો જલવો ગુંજ્યો. બહુ ઓછા ખર્ચે જનતાને સારવાર આપવાના તેમના પ્રયાસોની ચર્ચા થઈ. સભ્યોનું કહેવું હતું કે ખાન સર કરી શકે છે તો સરકાર પણ આવું કરી શકે. આરોગ્ય વ્યવસ્થાને લઈ કડક સંદેશ અપાયો. એક જ દિવસમાં ચાંદીના ભાવમાં 14,600 રૂપિયાથી વધુનો કડાકો થયો. સોનાના ભાવ પણ તૂટ્યા. રોકાણકારોમાં ગભરાટ ફેલાયો. બજારમાં અચાનક વેચવાલી જોવા મળી. અતિક્રમણ હટાવતી મશીન પર અચાનક ત્રિમંજિલી ઇમારત ધરાશાયી થઈ. ભારે અવાજ સાથે બિલ્ડિંગ તૂટતા આસપાસ ભય ફેલાયો. મશીન દબાઈ જવાની ભીતિ સર્જાઈ. પ્રશાસનની બેદરકારી સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા. કાચા તેલના ભાવ વધતા દેશમાં પેટ્રોલ ડીઝલના ભાવ વધવાની આશંકા. ટ્રાન્સપોર્ટ ખર્ચ વધે તો મોંઘવારી વધશે. સામાન્ય માણસ પર સીધી અસર. સરકાર શું રાહત આપશે તે પ્રશ્ન. ફેબ્રુઆરીમાં જ તાપમાન 35 ડિગ્રી પાર. ઘઉં, ચણા અને શાકભાજીના પાક પર માઠી અસર. ખેડૂતો ચિંતામાં. હવામાન વિભાગે આગામી દિવસો માટે એલર્ટ જાહેર કર્યું. ફાર્મર આઈડી અને ઈ કેવાયસી બાકી હોય તેવા ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો અટકી શકે. લાખો ખેડૂતો અસરગ્રસ્ત થવાની શક્યતા. સરકાર દ્વારા તાત્કાલિક દસ્તાવેજ અપડેટ કરવાની સૂચના. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દીપડાનો ત્રાસ વધ્યો. રાત્રે પાણી વાળવા જતા ખેડૂતો ડર હેઠળ. ગ્રામજનો દિવસ દરમિયાન વીજળી આપવા સરકારને માંગ કરી રહ્યા છે. ઉદ્યોગપતિઓની કરોડોની લોન માફ, પરંતુ ખેડૂતો માટે કડક નિયમો. આંકડા સામે આવતા જ વિરોધ ઉગ્ર. ખેડૂત સંગઠનો રસ્તા પર ઉતરવાની તૈયારીમાં. સરકાર પર દબાણ વધ્યું.
ઝડપથી પૈસા કમાવાની લાલચે ખેડૂતે ખેતરમાં ગાંજો વાવ્યો. પોલીસ રેડમાં લાખોની કિંમતનો માલ જપ્ત. ખેડૂતની ધરપકડ, સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી. બજેટમાં શેરડીના ભાવમાં વધારો ન થતા દક્ષિણ ગુજરાતના ખેડૂતો ગુસ્સે. ખર્ચ વધ્યો પણ ભાવ સ્થિર, આંદોલનની ચીમકી. શુગર ફેક્ટરીઓ પણ સરકાર સામે નારાજ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટ યથાવત રાખ્યો, સાથે જ જીડીપી ગ્રોથનું અનુમાન વધારવામાં આવ્યું. શેરબજાર પર તેની સીધી અસર જોવા મળી. ઉમરગામમાં સારી ગામમાં કેમિકલ ફેક્ટરીમાં ગેસ લીકેજથી અફરાતફરી મચી. ત્રણ લોકો બેભાન થયા. પ્રશાસને વિસ્તાર ખાલી કરાવ્યો. અમદાવાદના એસજી હાઈવેને આઇકોનિક અને ડસ્ટ ફ્રી બનાવવાની યોજના જાહેર. સનાથલથી ગાંધીનગર સુધી 30 કિમી રોડનો સંપૂર્ણ વિકાસ થશે. ગુજરાતમાં જોખમી હાઈ બીમ અને ગેરકાયદે એલઈડી લાઇટ સામે સરકાર એક્શનમાં આવી. ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ ચલાવી 3000થી વધુ વાહન ચાલકોને દંડ ફટકારાયો. અકસ્માત ઘટાડવા કડક કાર્યવાહી શરૂ. મિત્રો, આગળના સમાચાર પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત જ કરી લો. અહીં તમને દરરોજ દેશ દુનિયાના તાજા અને એકદમ સાચા સમાચાર વિશ્વસનીય રીતે જોવા મળશે. અમરેલીમાં અચાનક હવામાન ફેરફારથી કેસર કેરીના પાકને નુકસાન થયું. ફ્લાવરિંગ પર અસર પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા. ઉત્પાદન ઘટવાની આશંકા સાથે નુકસાનના આંકડા વધી રહ્યા છે. ખેડૂતો માટે મોટો ફેરફાર. હવે ફાર્મર આઈડી વગર યુરિયા ખાતર નહીં મળે. સરકારે રજિસ્ટ્રેશન પ્રક્રિયા ફરજિયાત કરી. કાળાબજારી અટકાવવાનો પ્રયાસ. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈને મોટો બ્રેકથ્રુ. અમેરિકાએ ભારત પર લાગતા ટેરિફ ઘટાડીને 18% કરવાની જાહેરાત કરી. વેપાર અને ખેડૂતોને ફાયદો થવાની શક્યતા. માવઠાની અસરથી ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના ભાવ તૂટ્યા. ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા પરેશાની વધી. પાક તૈયાર હોવા છતાં આવક ઘટી. રાજકોટ ભાજપમાં ફરી વિવાદ ભડક્યો. કોર્પોરેટરને બરતરફ કરવાની દરખાસ્તથી રાજકીય ગરમાવો. પક્ષમાં આંતરિક ખેંચતાણ ખુલ્લેઆમ સામે આવી. અરવલ્લી જિલ્લામાં એસટી ડ્રાઈવરની કરતૂત સામે આવી. બાળકોની સલામતી પર ગંભીર સવાલ ઊભા થયા. વાલીઓમાં ભારે આક્રોશ અને કડક કાર્યવાહીની માંગ. રાજકોટમાં લાયન સફારી પાર્ક અંતિમ તબક્કામાં. મિની ગિરનાર તરીકે ઓળખાતું પ્રોજેક્ટ તૈયાર થતાં જ પ્રવાસીઓ માટે સિંહ દર્શનનું નવું આકર્ષણ બનશે. ખેડા જિલ્લાના ફાગવેલ ખાતેથી મુખ્યમંત્રીએ 348 કરોડ રૂપિયાથી વધુના 301 વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું. રોડ, પાણી, ડ્રેનેજ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટથી સ્થાનિક વિકાસને મોટી ગતિ મળશે. જૂનાગઢમાં પ્રેમ સંબંધ ભંગ થતા યુગલે ઝેરી દવા પીધી. યુવકની હાલત ગંભીર છે, જ્યારે યુવતીનો જીવ બચી ગયો. ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર ફેલાઈ. પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદમાં બોમ્બ વિસ્ફોટથી હડકંપ મચ્યો. 15 લોકોના મોત અને 80થી વધુ ઘાયલ થયા. સુરક્ષા દળો હાઈ એલર્ટ પર મુકાયા.
નવી સરકાર બન્યા પછી મણિપુરમાં કુકી સમાજ અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું. વિસ્તારમાં તણાવ અને ભયનો માહોલ સર્જાયો છે. સરકારના રિપોર્ટમાં ખુલાસો થયો કે એર ઇન્ડિયાની લગભગ 70% ફ્લાઇટમાં ટેકનિકલ ખામીઓ નોંધાઈ. મુસાફરોની સલામતી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા. રશિયા અને યુક્રેન વચ્ચે ઐતિહાસિક સમજૂતી થઈ. 314 યુદ્ધ કેદીઓ મુક્ત થશે. યુદ્ધના અંતની આશા સાથે વિશ્વભરમાં રાહતનો શ્વાસ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વધતા ઉપયોગથી IT ક્ષેત્રમાં નોકરીઓ ઘટી રહી છે. અનેક પ્રોફેશનલ મજબૂરીમાં અન્ય કામ અપનાવી રહ્યા છે. ખેડૂતો માટે મોટી રાહતના સમાચાર. હોળી પહેલા પ્રધાનમંત્રી કિસાન યોજનાનો 22મો હપ્તો સીધો લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાનો છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં ખુશીની લહેર ફેલાઈ. મિત્રો, આજે Sacho Samachar ચેનલ પર અમારા દર્શકો તરફથી જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. અમદાવાદથી હિતેશ પટેલ અને સુરતથી અજય રાઠોડ આજે ખાસ ચર્ચામાં રહ્યા છે. તમે પણ હમણાં જ કોમેન્ટ કરો, કારણ કે કોમેન્ટ કરનાર દરેક દર્શકનું નામ અમારા આગામી વિડીયોમાં જરૂર લેવામાં આવશે. ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ઝડપી તથા સાચા સમાચાર માટે Sacho Samachar સાથે જોડાયેલા રહો.